હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે જો આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, આવી અત્યારે આમાં સાંઢડી વડે દવાનો છંટકાવ ચાલુ છે, તો તમે જોઈ લ્યો એન્ડ સુધી બની. આ અલગ પ્રકારનું છે ટ્રેક્ટર, ટ્રેક્ટરમાં મેસી ટ્રેક્ટરમાં બનાવેલું છે અને તમે જોઈ શકો છો. જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડી દઉં.
મામા ચીકુ નથી આવતી હોય, ચીકુ આવે ઉપર. અને ચીકુ આવે. હા, એટલે પાણી નાખવું હોય તારે? બે પાણી.
હા, મીંડું ઉપાડો.
આ દેખાતો નહીં.
ના ના, દેખાય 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 દેખાઈ ગયું, દેખાય.
દેખાય દેખાય.
ચાલુ કરે ને પછી.
આપણે ઓલી બાજુ જવું જોઈએ ને, આમ અહીંથી ચાલુ થઈ ગયા.
હા.
અહીંથી એટલે ચાલુ થઈ ગયું. રેડી. રેડી, જોઈ લ્યો, રેડી. આવી રીતના દવાનો છંટકાવ થતો જાય છે.
જોઈ લ્યો મિત્રો, અત્યારે આ બાજુ ટ્રેક્ટર વડે, એટલે ટ્રેક્ટરના વ્હીલ હાવ સાંકડા છે, એકદમ 4 ઇંચ પહોળાઈ છે તેની. અને માંડવીમાં જોઈ લ્યો, સહેલેથી અત્યારે હેલું જાય છે. અને હમણાં હું તમને દેખાડું, જોઈ લ્યો, તમને અમારી પાછળ દેખાય છે. તો આમાં અત્યારે દવાનો છંટકાવ ચાલુ છે. અને જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું પણ. જોઈ લ્યો મિત્રો, આ મેસી ટ્રેક્ટર જે જૂનું મોડલ આવે છે તેમાં બનાવેલું છે, બરોબર. હમણાં જોઈ લ્યો, હું તમને નજીકથી દેખાડું. તો વિડીયોના એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયો બનાવવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો મિત્રો, અત્યારે આ બાજુ ટ્રેક્ટર આવે છે, હમણાં એકદમ અલગ પ્રકારનું છે. હમણાં હું તમને જોઈ લ્યો દેખાડું, બરોબર. અહીં પૂગવા દેવું છે. જોઈ લ્યો આ. જોઈ લ્યો, હમણાં જોઈ લ્યો, આ નળી જોઈ લ્યો, આ બાજુ છે ઓઇલ હાઇડ્રોલિક વાળું છે. હમણાં તમને જોઈ લ્યો, દેખ. જોઈ લ્યો, રેડી. આના ખાલી વ્હીલ તમે જોઈ લ્યો. જો પાછું આ બે સાઈડથી ભેગું થાય.
રેડી, આને તમે ખાલી વ્હીલ જોઈ લી. અને પાછું આ બાજુ માંડવીમાં ચાલુ થઈ ગયું છે. તો હમણાં હાઇડ્રોલિકથી પાસે ઓલો નળી ગઈ, આમાં કંઈ કરવાનું નથી. જોઈ લ્યો, હાઇડ્રોલિકથી પાછી નળી લાંબી થઈ ગઈ. એ કીધું કંઈક વાત કરવી હોય તો એમ. હવે આવી ગઈ. હે? જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છે અને આવી રીતના દવાનો છંટકાવ ચાલુ છે. હા, તો થોડુંક જ છે ને પાણી આવે તો પૂગી જાય ઠેઠ ઠેઠ. જવા દ્યો, હા, સીધા એ. હે? અરે વાહ.
હે? તમે મામા ઠાકોર આવો કેટલા?
હાલો મિત્રો, દવા છટાઈ ગઈ છે. રેડી, જોઈ લ્યો આના. બસ મિત્રો, તો દવા છટાઈ ગઈ છે આમાં. અને બસ તો આ વિડીયોમાં એટલું જ તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે પાછા નેક્સ્ટ વિડીયોમાં, બરોબર? હવે કાલ પાછા સોયાબીનમાં દવા છાંટવા જવાના છે, તો ત્યાં કણે આપણે વિડીયો બનાવવા જવાના છીએ. હા, તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, બરોબર? હાલો તો બધાને જય માતાજી.